અને એક એક માણસ ઠરી ગયા. આમ ઠરેલ હો તમે એ સારું, મોટી ઉંમરે ઠરેલ હોય એની એક ઇજ્જત છે, એનો એક મહિમા પણ. પણ આમ તમે ઉના ઉના રહેજો, તમારા ઘર ઉના ઉના હોય. આપણે મકાનમાં વાસ્તુ કરીએ ને એટલે અંગ્રેજીમાં એને શું કહે છે? હા, હાઉસ વોર્મિંગ સેરેમની અંગ્રેજીમાં એવું કહે છે. ઉના ઉના રહેજો, તમારા ઘરનો આવકારો ઉનો ઉનો હોય. એ આવો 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 બાપા, આવો આવો, મારે ઘેર ભગવાન પધાર્યા, મહેમાન પધાર્યા. તમારા ઘરનું રહોડું, તમારો ચૂલો ઉનો ઉનો હોવો જોઈએ અને ઘરવાળી ઊની ઊની હોવી જોઈએ. એમ કે બાપા જમ્યા વગર નથી જવાનું, હો, જમવાનું ટાણું થયું, જમ્યા વગર ના, મારા આમ જમ્યા વગર ન જવાય ભાઈ. તો ઉનો ઉનો આપણો ચૂલો, ઉનો ઉનો આવકારો, ઉના ઉના સાધુ સંતો. દાન પણ આમાં આપણે આપીએ. બંને ફરીથી આજે બંને સંસ્થાઓને યાદ કરી લઉં કે પંચનાથ મહાદેવ દ્વારા હોસ્પિટલ ચાલે છે અને આ બચાવ માટે થઈને જે કામ થાય છે એમાંય જે ફાળો આપો એ ઉનો ઉનો હોવો જોઈએ. આપણા કવિ સુરેશ દલાલ એમ કહેતા કે ફાળો એ હૂંફાળો હોવો જોઈએ. એવી હૂંફ સાથે ફાળો આપીએ કે ભગવાને અમને ખૂબ દીધું છે, સારું કામ કરો છો, લો અમે આટલી આહુતિ આપીએ છીએ. આવો એવા ઉના ઉના આપણે હરિભક્તિથી, હરિના પ્રેમથી ઉના ઉના कुछ मिनट भगवान नाम का संकीर्तन करेंगे और फिर ઉતાવળ નહીં કરા કરતા. ત્યાં ઊનું ઊનું છે અને ઊનું જ રહેશે, ઠરી નહીં જાય. એટલે એવી ઉઠવાની ઉતાવળ નહીં કરતા. ઘણા તો લાઈન લગાડવામાં એવા ઉતાવળ કરે. નહીં, ઊનું ઊનું જ છે ત્યાં બધું ઊનું ઊનું મળશે. એ આરતી ટાણું થાય ને ત્યારે પછી ઠાકર મંદિરે નગારા દાંડી પડે અને ભગવાનની આરતી થાય ને દીવાબત્તી થાય ને પછી જ જમાય, એ પહેલાં ન જમાય. એટલે આપણે અહીં આરતી થાય પછી પ્રેમથી પ્રસાદ લઈશું.